પ્રકરણ 30. હૃદયની વિદાય, હરીશ અને ભવનાથ. આપણે જાણીએ છીએ કે હૃદયરામ શ્રી રામકૃષ્ણનો ભાણેજ થતો હતો. તેમના સાધનાકાળ દરમિયાન વર્ષો સુધી શ્રી રામકૃષ્ણની સાથે રહેનાર અને એમની સેવા કરનાર આ ભાણેજે મામા પ્રતિ જુદું જ વલણ દાખવવા માંડ્યું હતું. ધીમે ધીમે એની લોભ વૃત્તિમાં વૃદ્ધિ થતી ચાલી હતી. શ્રી રામકૃષ્ણની પાસે તેમના દર્શને આવનારા લોકોને હૃદય આગળ યથાશક્તિ નજરાણું મૂકવું પડતું એવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. શ્રી રામકૃષ્ણે એને આવી ભેટો લેતા અટકાવવાના પ્રયત્નો પણ કર્યા. લોકોને પણ એવી ભેટો ધરીને મુલાકાત ખરીદવા સામે ચેતવી દીધા. એથી હૃદય ખૂબ જ નારાજ થયો હતો. આ જ અરસામાં મારવાડી લક્ષ્મીનારાયણ શેઠે 10,000 રૂપિયા આપવાની તૈયારી બતાવી હતી, પણ શ્રી રામકૃષ્ણે અસ્વીકાર કર્યો. એથી તો હૃદય વધુ ચીડાયો. લોભથી ભરેલા એના હૃદયમાં હવે મામા પ્રત્યેના પ્રેમને માટે મુદ્દલ સ્થાન રહ્યું નહીં. હવે એણે ઉદ્ધત બનીને શ્રી રામકૃષ્ણને ઉગ્ર વચનો સંભળાવવા માંડ્યા અને તે પણ છડેચોક. હૃદયે ભૂતકાળમાં પોતાની ઘણી સેવા કરી હતી એ યાદ કરીને શ્રી રામકૃષ્ણ એની એવી ઉદ્ધત વર્તણૂકને પણ સહન કરી લેતા અને કેટલીક વાર તો આંસુ પણ પાડતા. પોતાના મામાના ઉત્તમ ગુણોનું સાચી રીતે અનુકરણ કરવાને બદલે હૃદય કેવળ બાહ્ય હાવભાવનું જ અનુકરણ કરવા લાગ્યો હતો. ભક્તો આગળ નાચગાન કરીને જાણે પોતે બીજો પરમહંસ હોય એવો એ દેખાવ કરતો. શ્રી રામકૃષ્ણ ઉપર ડગલે ને પગલે પોતાની ઈચ્છા લાદવા પ્રયાસ કરતો. ખરેખર શ્રી રામકૃષ્ણ પાસે એની હાજરી હવે અળખામણી થઈ પડી.